હાય ગાઈસ, હું અત્યારે રાણીપ શાક માર્કેટની અંદર આવ્યો હતો. ત્યાં આગળ એક કાગડાનું રેસ્ક્યુ ચાલી રહ્યું છે. જોઈ શકો છો તમે, કાગડો જાળની અંદર ફસાઈ ગયેલો છે. એને નીકાળવા માટે ફાયર સ્ટેશનથી ગાડી આવેલી છે અને તેને રેસ્ક્યુ કરીને બહાર નીકાળવામાં આવી રહ્યો છે. તમે જુઓ, આવા રેસ્ક્યુ જુઓ, જો નીકળી ગયો છે. કાગડો દેખાઈ રહ્યો છે, એને બચાવવામાં આવી ગયો છે. આ બનાવ અહીં રાણીપ શાક માર્કેટની અંદર બનેલો હતો. તેને કાગડો ઝાડની અંદર ફસાઈ ગયેલો હતો. એને તાત્કાલિક ફાયર સ્ટેશનથી ગાડી બોલાવવામાં આવેલી હતી. એને શાંતિપૂર્વક ઝાડમાંથી ફસાયેલા કાગડાને નીકાળવામાં આવેલો છે અને શાંતિપૂર્વક કાઢી દીધો છે. જોઈ લો તમે રાણીપ શાક માર્કેટનો નજારો. બહુ જ માત્રામાં ભીડ જામ જામ થઈ ગયેલી છે. મારા બ્લોગમાં જોડાવા માટે ખૂબ ખૂબ અભિનંદન અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો અને બેલ આઇકન ઘંટીને દબાવી ઓલ નોટિફિકેશન તમારામાં પ્રાપ્ત કરો. આવા નવા વીડિયો હું બનાવતો રહીશ અને તમને મનોરંજન કરાવતો રહીશ. Okay, thank you.